કૃષિ પાકોના વાવેતરની પરિસ્થિતિ વિશે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં તારીખ 10 જુલાઈની સ્થિતિએ કુલ 223.37 મિલીમીટર વરસાદ વરસ્યો છે, જે સરેરાશ વરસાદના 25.30% છે. જેમાં રાજ્યના 89 તાલુકામાં 51થી 125 મિલીમીટર અને 82 તાલુકામાં 126થી 250 મિલીમીટર, 54 તાલુકામાં 251થી 500 મિલીમીટર, જ્યારે 24 તાલુકાઓમાં 501થી 1000 મિલીમીટર વરસાદ નોંધાયો છે. કૃષિ પાકોની વાવેતરની સ્થિતિ અંગે વાત કરતા મંત્રીએ જણાવ્યું કે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ 40.26 લાખ હેક્ટર એટલે કે 47.4 જમીનમાં વાવેતર થયું છે. મગફળીના પાકનું 14.9 લાખ હેક્ટરમાં, કપાસનું વાવેતર 18.60 લાખ હેક્ટરમાં, તેલેબિયાનું 18.75 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. ચાલુ ખરીફ ઋતુમાં વિવિધ પાકોની વાવેતરમાં વધુ વધારે અને પૂરતી સંભાવના વ્યક્ત કરાઈ છે.
મજબૂત કરાવવાની જે એમને હાથ ધરી છે, એમાં બે જિલ્લાઓ પંચમહાલ અને બનાસકાંઠામાં આનો પ્રયોગ કર્યો અને એના કારણે લગભગ 966 કરોડથી વધુની ડિપોઝિટમાં આ બંને જિલ્લાઓમાં વધારો થયો છે. આમ એકંદરે એમની મુલાકાત સહકારિતાને Gujarat માં વધુમાં વધુ મજબૂત કરવા માટે અનેક જગ્યાએ ડેરી સેક્ટરમાં, સહકારી મંડળીઓમાં, એપીએમસી અને જિલ્લા મધ્યસ્થ બેંકમાં પણ એમને મુલાકાત લઈ આને વધુમાં વધુ સહકારિતા અને એકબીજા સાથે કોઓપરેશનની ભાવના સાથે ગામની અંદર પણ સહકારિતાનો સંવાદ સંધાય એ માટેની ખૂબ બધી યોજનાઓ સાથે પોતાના વિચારો વ્યક્ત કર્યા અને આમાં વેગ પણ આવ્યો છે. બે જે જિલ્લાઓની મેં વાત કરી, પંચમહાલ અને બનાસકાંઠા, એ બે એનું ઉદાહરણ છે. અને હવે આગામી સમયમાં અમારો અનુરોધ રાજ્ય સરકાર તરફથી પણ છે કે જેટલા પણ આપણા જિલ્લાઓ છે, તમામ જિલ્લાઓમાં જેટલી પણ સહકારી સંસ્થાઓ છે એ પોતાની મધ્યસ્થ બેંકની અંદર ખાતા ખોલાવી અને આ સહકારી ચળવળને વધુમાં વધુ મજબૂત કરવા માટેનો આપણે સૌ પ્રયાસ કરીએ.
રાજ્યમાં ચોમાસાની ઋતુમાં વરસાદ અને કૃષિ પાકોના વાવેતરની પરિસ્થિતિ.